કુદરતે દરેક માણસમાં કોઈને કોઈ ખૂબી ભરી હોય છે, ત્યારે જેઓ બોલી કે સાંભળી શકતા નથી એવા મૂક બધિરો પણ દુનિયા સાથે તાલ મિલાવી શકે એ માટે કછોલી ગાંધીધામ મિત્ર મંડળ દ્વારા એક વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો. વલસાડના કલવાડા ખાતે રવિવારે મૂક બધિરોની વિશેષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં મૂક બધિરોના વિશેષ આગ્રહના કારણે ગણદેવીના ધારાસભ્ય પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ મૂક બધિરો સાથે મેદાન ઉપર વિશેષ ગમ્મત કરી હતી. એ જોઈ મૂક બધિરો ખુશ થઈ ગયા હતા. આ ટુર્નામેન્ટમાં ચોગ્ગા અને છગ્ગાની રમઝટ જામી હતી. વલસાડના કલવાડા ગામે આવેલા ડીઝેડસીએ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કછોલી ગાંધીધામ મિત્ર મંડળ દ્વારા સાઉથ જિલ્લા ક્રિકેટ મૂક બધિર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ 8 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સેલવાસ, વલસાડ, પાલઘર, સુરત, ભરૂચ, નવસારી અને તાપી જિલ્લાના મૂક બધિરોની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાના કૌશલ્યના દર્શન કરાવ્યા હતા. માત્ર મૌનની પરિભાષામાં આયોજિત આ ક્રિકેટ મેચ જોનારાઓ મૂકબધિરનું કૌશલ્ય જોઈને ચકિત થઈ ગયા હતા. આ મેચમાં ચોગ્ગા અને છગ્ગાની રમઝટ જામી હતી. ક્રિકેટર્સનો ઉત્સાહ વધારવા માટે પૂર્વ મંત્રી અને હાલના ગણદેવી મત વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મૂકબધિર ખેલાડીઓએ રાજકીય પીચ પર અનુભવી ખેલાડી નરેશભાઈને ક્રિકેટની પીચ પર રમવા માટે આગ્રહ કરતા નરેશભાઈ પણ લાગણીવશ થઈ રમવા લાગ્યા હતા. એ જોઈ મૂકબધિરોએ ખુશી વ્યક્ત કરી હતી. સાથે નરેશભાઈ મેદાન બહાર શેરડીના કોલા ઉપર મૂકબધિરો સાથે શેરડીનો રસ પી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલમાં નવસારી અને વલસાડ વચ્ચે રમાઈ હતી, જેમાં નવસારીની ટીમે પ્રથમ બેટિંગ કરી 6 ઓવરમાં 40 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં વલસાડની ટીમ 38 રન કરી સમેટાઈ જતા નવસારી મૂકબધિરની ટીમ ચેમ્પિયન બની હતી. આ પ્રસંગે દાતાઓ વાર્ડના સામાજિક અગ્રણી દિનેશભાઈ, ખેરગામના ડેપ્યુટી સરપંચ જગદીશભાઈ પટેલ, ખેરગામ સરસિયાના મુકેશભાઈ પટેલ, ચેતનભાઈ પટેલ, સુરજભાઈ પટેલ મૂકબધિરો માટે સહભાગી થયા હતા.
આજે જ્યારે વલસાડ જિલ્લાના વલસાડ તાલુકાના પીઠા ગામે દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે, એ જિલ્લાઓમાંથી મૂક બધિર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું. 8થી પણ વધારે ક્રિકેટની ટીમે ભાગ લીધો છે. એમનો ખૂબ આગ્રહ હતો એટલે મેં પણ અહીંયા ઉપસ્થિત રહેવાનું વિચાર્યું, પણ જે રીતે મેં આ તમામ ખેલાડીઓનો ઉત્સાહ જોયો એ પ્રમાણે એમની પાસેથી તમામ બોલી શકતા એવા ખેલાડીઓએ પણ પ્રેરણા લેવી પડે એ પ્રકારના ડિસિપ્લિન અને એકબીજાનો સંયમ જે રાખીને જે ક્રિકેટ રમી રહ્યા છે, ખરેખર આ તમામ ખેલાડીઓને હું ખૂબ અભિનંદન આપું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે આપના આશીર્વાદ તો એમની પાસે જ છે, પણ હર હંમેશા એમની પાસે વિશેષ આશીર્વાદ રહે એવી અપેક્ષા છે.